ભાવનગર શહેરમાં આવારાતત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા રાત્રે વહેલા વેપાર ધંધા બંધ કરાવીને પેટ્રોલિંગ કરાઈ રહ્યા હોવાના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે, જેમાં શહેરમાં રાત્રિના ક્રાઇમની ઘટનામાં પણ વધારો થઈ રહ્યો છે. શહેરના ચિત્રા અને બોરતળાવ નજીક ટુ વ્હીલર વાહનો સળગાવ્યાની ઘટના સામે આવી છે, જેમાં વહેલી સવારે કેટલાક ઇસમો દ્વારા ચિત્રા મસ્તરામ બાપાના મંદિર પાસે માથાકૂટ કરીને બાઇક સળગાવી દેવામાં આવ્યું છે, જ્યારે બોરતળાવ પોલીસ મથક નજીક શાસ્ત્રીનગર પાસે પણ એક સ્કૂટર સળગાવી દેવામાં આવ્યું છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
તમારું નામ?
કરણભાઈ માળી.
કરણભાઈ, કઈ જગ્યા રહ્યો અને શું બનાવજો?
ચિત્રા મસન બાપાના મંદિરની બાજુમાં મારા નવરાત્રિનો સ્ટોલ નાખેલો છે મંડપનો. એ દરમિયાન રાત્રે અહીંયા હું સ્ટોલમાં સૂતો હતો. એ દરમિયાન રાતના ચારેક વાગ્યાની આસપાસ ત્રણ અજાણ્યા શખ્સો આવી અને બહુ બાંધતા હતા અને હું સૂતો હતો. એ દરમિયાન એ ત્રણેય બાતાની દરમિયાન મારી ગાડીને એ લોકોએ સળગાવી નાખી, તોડી કાઢવીને. ચાવી તો મારી પાસે, હેન્ડલ લોક હતું, એટલે એ લોકોએ તોડી કાઢવીને સળગાવીને જતા રહ્યા. પછી બે ત્રણેય બાંધી અને બીજી જગ્યાએ જતા રહ્યા. વડલા સ્ટેશન પર પોલીસ ચોકી પાસે એણે બીજી એક્ટિવા હળગાવી ને એ ત્યાં આરોપી પકડાઈ ગયો. એટલે અમે પોલીસ ચોકીમાં ફરિયાદ કરી, મારી આ રીતે થઈ છે. એ જે આરોપી પકડાઈ ગયો એ પોલીસ સ્ટેશનમાં હાજર છે અત્યારે. એટલે એ એણે એમ કબૂલ્યું કર્યું કે અમે ત્રણ જણા હતા, અમે બે જણા ભાગી ગયા છે ને એક જણો ત્યાં છે. એટલે મેં ફરિયાદ નોંધાવીને આવ્યો છું ને સાહેબને રજૂઆત વ્યવસ્થિત કરી છે કે ભાઈ આનો મને રસ્તો કાઢી દો. જો ગાડી આખી ફેલ જ થઈ ગઈ છે, તમે જોઈ શકો, જુઓ તમે વિડીયોમાં કે આખી ગાડી ફેલ જ થઈ ગઈ છે, એમાં કોઈ બચ્યું નથી. પછી જો એ વ્યવસ્થિત માની જાય, એ આપણને પૂરા પૈસા ગાડીને આપી દે તો આપણે બીજી કોઈ આજ આગળની કાર્યવાહી કરવાની થતી નથી. અને જો હીરો હોન્ડા સ્પ્લેન્ડર, અને એ જો કાર્યવાહી પૈસા ન આપે તો આપણે કાયદેસર ને કાયદેસરનો ગુનો નોંધીને કાર્યવાહી કરશું.
કઈ ગાડી હતી?
બરાબર.